આજે અ, સામાન્ય સભા છે મહાનગરપાલિકાની અને મહાનગરપાલિકાના સામાન્ય સભા ખંડની બહાર અમે સૌ કોર્પોરેટરો સાથે આજે ન્યાયની માંગણી કરીએ છીએ કે આટલા આટલા દિવસ થઈ ગયા કે જે વરિયાવની અંદર બે વર્ષનું બાળક એટલે કેદાર જે વરસાદી પાણીની લાઈનમાં પડી ગયો હતો ને આખરે મૃત્યુ પામ્યો હતો, આજ દિન સુધી કોર્પોરેશન દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી, કોઈ પણ કાયદાકીય એક્શન લેવામાં નથી આવી. એમના પાછળ જવાબદારના નામે માત્ર ને માત્ર નાના અધિકારીઓના ઉપર એક્શન લેવાય એના માટેનો એક રિપોર્ટ તૈયાર કરીને કમિશનર કચેરીએ મોકલ્યો છે, પોલીસ પોલીસ કમિશનર કચેરીએ. પણ સવાલ એ છે કે એના માટે જવાબદાર કોણ? વરસાદી લાઈનની અંદર ગટરનું પાણી આવ્યું ક્યાંથી, એ બાબતે તપાસ કેમ કરવામાં ના આવી? જે સમયે આ ઘટના બની ત્યાંના બાવીસ બાવીસ કલાક સુધી પણ એ સ્થળના ડ્રેનેજના કે વરસાદી લાઈનના નકશાઓ હાજર ન હતા, તો એના માટે જવાબદાર કોણ? કાર્યપાલક અને ઝોનલ ચીફ બંનેની જવાબદારી બને છે, તો બંનેને શા માટે બચાવવામાં આવે છે? આ મુખ્ય પ્રશ્ન છે. સાથે સાથે મેયરશ્રીએ પણ આ બાબતે કહ્યું હતું એક મીડિયાની અંદર કે અમે છ મહિના પહેલા એક રિપોર્ટ માંગેલો હતો કમિશનરશ્રીને અને કાયદેસરની કાર્યવાહી કરવા કીધેલું હતું કે જેટલી સ્ટ્રોમ લાઈનો છે એમાં જે ડ્રેનેજ લાઈનોના કનેક્શનો આપેલા છે એ તમામનો રિપોર્ટ બનાવવા માટેનું કમિશનરને સૂચના આપેલી હતી. સ્ટેન્ડિંગ ચેરમેને આ બાબતે નોંધ બહાર પાડેલી હતી, તો એમની નોંધ કે મેયરની સૂચના પ્રમાણે કોઈ પણ કામગીરી ના થઈ અને આખરે આ ઘટના બની છે, તો આમાં જવાબદાર કમિશનર પણ છે, કેમ કે મેયરે એક વખત ધ્યાન દોર્યું છે છતાં પણ કામગીરી શા માટે નથી થઈ? તો અમે પણ આજે માનનીય મેયરશ્રી તમામ શાસકોને એક માંગણી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ કે આવી નવી ઘટનાઓ અવારનવાર સુરત શહેરની અંદર બનતી હોય છે, તો આ બનતી અટકાવવા માટે આપણે સૌએ ભેગા મળીને એક કાયદાકીય રીતે કાર્યવાહી કરવી જોઈએ. કમિશનર ઉપર, ઝોનલ ચીફ ઉપર, કાર્યપાલક ઉપર પણ એક્શન લેવાવા જોઈએ, જેથી આવી બીજી વખત કોઈ પણ ઘટના ના બને.